Bhachau તાલુકા કોંગ્રેસ અને શહેર કોંગ્રેસ દ્વારા બાપુનું સન્માન કરવામાં આવ્યું. તો આપણે મળીએ પ્રદેશ કોંગ્રેસના મંત્રી ભરતભાઈ ઠક્કરને કે આ બાબતે શું કહેવું છે એમનું.
આજે અમારા વડીલ, મોભી, જેના અમારા પારિવારિક સંબંધો છે, એવા અલી અકબર બાપુની કચ્છ જિલ્લાના સૈયદ સમાજના પ્રમુખ તરીકે વરણી થતા હર્ષની લાગણી અનુભવું છું. અને સૈયદ સમાજ એટલે આશીર્વાદ દેવામાં સૌથી આગળ હોય, ખાલી મુસ્લિમ સમાજ નહીં, તમામ ધર્મને સાથે લઈને ચાલ્યાવાળા અને કોમી એકતાના મસીહા લતીફ શાહ બાપુ હોય કે અલી અકબર બાપુ હોય, હંમેશા તમામ સમાજને સાથે લઈને ચાલ્યાવાળા અને તમામ સમાજનું હિત કર્યાવાળા એવા બાપુની જે વરણી થઈ એને આવકારું છું અને ખૂબ ખૂબ પ્રગતિ કરે અને ખૂબ સેવા કરી છે અને કરતા રહે એવી શુભેચ્છા પાઠવું છું આજના પ્રસંગે.
તાલુકા કોંગ્રેસ પ્રમુખ બળવંતસિંહ જાડેજા પણ હાજર છે, તો આપનું શું કહેવું છે બાપુ?
બાપુ વિશે તો જેટલું બોલીએ એટલું ઓછું છે. બાપુનું મૂળ ગામ જૂના કટારિયા અને કટારિયા પીર પાગરા, એટલે એ એમને લગભગ બાપુ એમના પોતરા થાય, વડપોતરા. એટલે આ એક પરિવાર વર્ષોથી સામાજિક ક્ષેત્રે જોડાયેલો અને આજે આખા જ્યારે કચ્છ જિલ્લા સહિત સમાજના પ્રમુખ બન્યા ત્યારે ભચાઉ તાલુકાના એક આગેવાન તરીકે અને સામાજિક અગ્રણી તરીકે, કોંગ્રેસના આગેવાન તરીકે ખૂબ હર્ષ થાય. અને હું લગભગ માનું છું ત્યાં સુધી પહેલી વાર આપણા ભચાઉ તાલુકાને આ પ્રમુખ પદ મળ્યું હશે. એટલે બાપુને ખૂબ ખૂબ શુભકામનાઓ. બાપુના આશીર્વાદ આપણી સાથે હંમેશા રહે. બાપુને આપણે અભિનંદન આપીએ કે એમના નેજા હેઠળ આ સમાજ ખૂબ પ્રગતિ કરે અને કચ્છની અંદર જે આપણી કોમી એકતા છે એ કોમી એકતા જળવાઈ રહે અને આપણા તાલુકામાં પણ એક સૌહાર્દરૂપ જે વાતાવરણ છે એ જળવાઈ રહે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે બાપુને ફરી એકવાર બાપુને વંદન સાથે ખૂબ ખૂબ અભિનંદન આપું છું.